રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો અને I hope કે તમે એકદમ મજામાં જશો. અને અત્યારે વાગી ગયા છે 6:30 જેવું અને પક્ષીનો તમને અવાજ આવતો હશે. અહીં ઝાડમાં બેઠા એવો અવાજ દેખાતું નથી, પરંતુ અવાજ તમને આવતો જ હશે. તો 6:30 જેવું થઈ ગયું છે અને આગળનો વ્લોગ અપલોડ કરવા બેઠો હતો તો અપલોડ થઈ ગયો, પરંતુ એક લોચો થઈ ગયો હતો કે બીજી ચેનલમાં અપલોડ થઈ ગયો હતો. પરંતુ શું કહેવાય, આપણે તો શેડ્યુલમાં મૂકેલો હોય એટલે ડિલીટ કરી નાખ્યો ને પછી આ ચેનલમાં અપલોડ કર્યો, એટલે બે બે વાર મહેનત થઈ છે. પરંતુ કંઈ વાંધો નહીં, 5G હોય એટલે અપલોડ કરવામાં કંઈ વાંધો ના આવે, કારણ કે નેટવર્ક ફ્રી જ છે ઓલરેડી અત્યારે. તો એવું બધું છે, એટલે કંઈક કંઈક આવું પણ થઈ જાય. અને પાછું થયું એવી રીતનું કે હે ને થોડુંક તબિયત એવી બધી છે એટલે કંઈ ધ્યાન ન રહ્યું એમાં, એવું બધું છે. કારણ કે 2 દિવસ થા લૂ લાગી હતી અને કાલ આખો દિવસ એમને એમ ગયો, અત્યારે અડધો પોણો દિવસ થઈ ગયો, બ્લોગ કંઈ બન્યો નથી. આગળનો બ્લોગ મૂકી દીધો, અત્યારે અપલોડ કરવાનો છે, ટાઈમ મળ્યો છે. કારણ કે આગળનો બ્લોગ તમને મંડપનો હોય છે, કુકસવાળા અને માધુપુર બે જગ્યાએ ગયા હતા, એટલે થોડો ઘણો ઉજાગરો નડ્યો છે. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે રેડી થઈ ગયા છે કમ્પ્લીટ અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે એને તો મુકાય જ નહીં બ્લોગ. બહુ કન્ટિન્યુ બન્યા રહેજો ચેનલમાં. અને અત્યારે જો સનસેટ થવાનો ટાઈમ છે, તો ચાલો મળીએ. અને આજે પાછો 24/5/2024 ભાઈનો બર્થડે છે, મોટા ભાઈનો, એટલે કંઈ નક્કી નથી, બહાર જવાનું થાય તો એ પણ થોડું ઘણું બતાવીશ જેવો ટાઈમ, બરોબર? તો ચાલો મળીએ. બૂટની હાલત તો જો, એમાંય સફેદ છે પાછા. આ ક્યારના ગેદુના પડ્યા એમને ધોઈ નાખીએ. આની તો હાલત બગાડ નાખી, 3 દિવસ કન્ટિન્યુ પહેર્યા, પૂરું કરી નાખી. પાણી ભરી લઈએ, ધોઈ નાખીએ, ચકાચક કરી નાખીએ. મિત્રો, રાતનો નજારો છે ને કંઈક આવો છે. જો અત્યારે ચંદ્ર તમને ક્યાંય દેખાતો જ નહીં હોય, કોઈ બાજુ ચંદ્ર છે જ નહીં, કારણ કે વાદળા એટલા બની ગયા છે ને. પક્ષીઓનો અવાજ આવતો હોય, ટીટોળી બોલે જો આવે અવાજ. અને પવન હે મસ્તનો અત્યારે, જો અવાજ આવે, કારણ કે અત્યારે ચોમાસાની પહેલા એના ઈંડા મૂકવાની તૈયારીમાં હોય. એના ઉપર ઘણા શું કહેવાય વરસાદની આગાહી કરતા હોય, તમે જોયેલું કે સાંભળેલું હોય તો.
મિત્રો, સવારના પોરમાં આપણે આવી ગયા છે દુકાને અને અહીંયા તડકો છે એક નંબર, કારણ કે ફ્રી થયો હજી તો જસ્ટ, અને પંખો ચાલુ છે તો ગરમી થાય ફૂલ. બ્લોગ કંઈ બન્યો નથી હમણાં 2 દિવસ થા, કામમાં હોય એટલે, કારણ કે ઘણા બધા કામ હતા એટલે હમણાં બ્લોગમાં કંઈ. અને બેકગ્રાઉન્ડ વોઇસ તમને આવતો હોય છે રસ્તાનો, કારણ કે વાહનો ચાલુ જ હોય. મિત્રો, ગેસ પુરાવી લઈએ અને પછી નીકળીએ આપણે ઘેરે, ડાયરેક્ટ ફૂલ કરાવી લઈએ ગેસની ટાંકી. પ્રેશર આવે 200. એક છે આપણી જે લાલ ડુંગળી આવે એ, ને એક છે સફેદ ડુંગળી.
ચાલો તો નીકળીએ.
તમને એમ લાગતું લસણ છે, પણ લસણ નથી, આ ડુંગળી છે સફેદ. માસીના ઘરેથી આવી હતી. અને જમી લઈએ. રોટલા છે, કેરી છે, દાળ છે અને ઠંડી છાશ છે અને કાચરી છે ગુંદાની. તો ચાલો જમી લઈએ. ફાઇનલી અત્યારે હું ફ્રી થઈ ગયો અને ઉપર આવ્યો હું. અને અત્યારે થોડો ઘણો તડકો છે, પણ ઉપર મસ્તનો ઠંડો પવન આવે ને છાંયે બેઠા એટલે મજા આવે. તો એવું બધું છે. અને મોબાઈલ હમણાં થોડી વખત જોતો હતો, ત્યાં જ્યાં જોઈએ ત્યાં તમને ખબર જ હશે, જો કે જોઈ લીધો હશે, રાજકોટમાં જે આગ લાગી અને જે કંઈક 25+ જેવા લોકો મૃત્યુ પામ્યા. પરંતુ હવે આની પહેલાં પણ ઘણા બનાવો એવા બની ગયા છે જે ગણાવવાની જરૂર નથી. ઘણા એટલે ઘણા, 2-3 વર્ષમાં જ 2, 3, 4 તો બની ગયા છે. તમને યાદ હોય તો અહીંયા મોરબી પાસે પુલ તૂટ્યો તો એ, પછી વડોદરામાં જે ઓલી બોટ કે કહેવાય સફારી ટૂંકમાં એમાંથી સવારી કરવાની એ કંઈક પલટી મારી ગઈ હતી એ, પછી એની પહેલાં તક્ષશિલા કાંડ, એને તો જો કે હજી હમણાં જ લગભગ 5 વર્ષ પૂરા થયા હતા એવું કંઈક ન્યૂઝમાં આવતું હતું. તો એવું બધું છે. અને આમાં તો શું કહેવાય, હવે હું ને તમે ને બધા એ ખાલી 2 થી 3 દિવસ બધાને એવું લાગશે કે આવું બધું થયું હતું, પરંતુ સૌથી સાચીમાં સાચી જે ભોગવતા હોય તો એ જેના લોકો મૃત્યુ પામ્યા એને જ ભોગવવાનું, કારણ કે જેના પર વીતે એ જ ભોગવે બધું, એને જ સૌથી વધારે દુઃખ થતું હોય. બાકી બધા તો સરકારની માંડીને આપણાથી માંડીને બધાય લોકોને 2 થી 5 દિવસ કે 2-3 મહિના વધીને બધાયને વાતું કરશું આપણે, બાકી કંઈ એમાં બધાય ભૂલી જાહે. પરંતુ એ લોકોને જે લોકો ગુમાવ્યા એ લોકોને હંમેશા પરિવારને યાદ આવશે. અને પાછું એમાં એવું છે કે અમારા ગામની જ એક દીકરી એમાં પણ એ પણ મૃત્યુ પામી છે, લગભગ હજી સુધી એની ડેડ બોડીની તો તલાશ ચાલુ છે, મળી નથી. એટલે એવું બધું છે. અમારા ગામની ત્યાં રહેતા લગભગ એવું છે ગામમાં,
બહુ જબરદસ્ત. હું ત્યાં કાટરના 17 મળદા કાઢ્યા હતા, આવું તો હું ત્યાં આ બહુ જોવાતું નહોતું મારા હૃદયમાં છે ને
અમારા ગામના જ રહેતા ને નોકરી કરતી એ છોકરી તો, અને 20થી 18 કે 20 વર્ષની લગભગ છોકરી હતી. તો એ ડેડ બોડી હજી મળી નથી અને ન્યૂઝમાં પણ આવ્યું હતું, કારણ કે 26-25 જણાના નામ બહાર આવ્યા છે ઉંમર થતી, કારણ ઉંમરમાં પાછા બધા લગભગ, કારણ કે ગેમ ઝોનમાં
લાસુ ને તો લાસુ ક્યાં હતા પોટલા. હા. નો ચાલે.
મારું નામ કાથે સંતોષબેન ચંદુભાઈ છે.
રમવા કોણ જતું હોય કે નાના હોય 15 વર્ષથી માંડીને 25-30 વર્ષના, અહીંયા લગભગ મોટી ઉંમર એક એટલા 25ની અંદર છે ને એ બધા જ મૃત્યુ પામ્યા છે.
મારી ઈ જે હાદસો થયો ને trp zone ગેમ ઝોનમાં, મારી બેન 20 વર્ષની છે, એમાં જ જોબ કરે, સ્ટાફ તરીકે છે. કાથડ આશાબેન ચંદુભાઈ એને એમાં જ જોબ કરે ને હજી એનું નામો નિશાન કંઈ મળ્યું નથી.
એટલે જોકે ગેમ ઝોન એ બહુ મોટું છે, હું તો ક્યારેય ગયો નથી, પણ બહારથી મેં જોયેલું છે, rajkot ગયો હતો ત્યારે.
ને અમારી સરકાર પાસે trp ગેમ ઝોનની ઓલ સર પાસે બધી પાસે માંગ એ જ છે કે અમારી આશા અમને વાપસ આપો, બીજી કઈ અમારી માંગ નથી.
એટલે એવું બધું છે. અને હવે એમાં લગભગ કંઈ થાય નહીં, થોડાક દિવસ આ વસ્તુ હાલશે, ન્યૂઝમાં હાલશે અને સોશિયલ મીડિયામાં હાલશે, અને પછી 2-3 દિવસમાં આપણે ભૂલી જાવ, બીજા બધા ભૂલી જાય, સરકારે ભૂલી જાય, સંસ્થા ભૂલી જાય, બધા ભૂલી જાય.
માહોલ તો એવો હતો કે ત્યાં એક એમ લાગે જ નહીં કે તમે વિચારો, લોઢું છે ને એ ઓગળીને પડી ગયું હતું તો ન્યાયમાં માણસ તો શક્ય જ નથી કે એમાં જીવતું રહે.
અને આ બધી બીજી વાતો થાય, ફાયર એનઓસી ને આને તે ને એવું બધું જો હોય, ધારો કે ફાયર એનઓસી હોય, ફાયરના બધા સાધનો હોય, પરંતુ જ્યાં હોય હાજર અને આગ બાગ લાગી હોય ને કોઈ પણ ત્યાં જે હાજર વ્યક્તિ હોય એને શું ગેરંટી કે બધાને કહેવાય આવડતું હોય ફાયરના સાધનોને ચલાવતા?
એટલે જો કે અમને તો ખબર જ છે કે અમારે આશા આવી છે નહીં, પણ તોય અમારે તો અમારી જોઈએ ને બેન, અમારે જોઈએ અમારી બેન.
એક મેન પ્રશ્ન એ પણ છે. ઘણા લોકોને ફાયર સેફ્ટીના સાધનો હોય પણ ચલાવતા આવડતા જ નથી, કઈ રીતે એને ટૂંકમાં ઓપરેટ કરવું એવું કોઈને કાંઈ આવડતું નથી. એટલે સ્કૂલમાં પણ એવી શું કહેવાય શીખવાડે તો બધાને ટૂંકમાં પોતાનું આવું કંઈ ક્યારેક થાય તો બીજાને પણ બચાવી શકે અને પોતે પણ બચી શકે એવું પણ કરી શકીએ. પરંતુ ધારો કે નાના એવા છોકરા હોય એને તો ખ્યાલ ન જ હોય, પરંતુ અમુક 10-15 વર્ષ કે 17-18 વર્ષના લોકોને જો આવું શીખવાડવામાં આવે તો એ ટૂંકમાં થોડુંક શીખી શકે અને થોડુંક ક્યારેક આવો પ્રોબ્લેમ આવે તો એ કાબૂમાં કરી શકે અને પોતાનો જીવન અન્યનો લોકોનો જીવ પણ બચાવી શકે એવું થઈ શકે. પરંતુ સ્કૂલમાં ને એવું બધું શીખવાડે તો વધારે સારું, કે એમાં કંઈ કરી ન શકે. અને 2 લાખ પાછી પીએમઓની સહાય એવી 2-2 લાખ ને 50,000 ઈજાગ્રસ્તને આવ્યા. એટલે પૈસાથી કંઈ પાછું વ્યક્તિ આવી જવાનું નથી. એટલે પૈસા તો ખાલી ગૌણ વસ્તુ કહેવાય છે. જોકે હવે જે વ્યક્તિ વયું જ ગયું એના પરિવારનું એ વયું જ ગયું. અને હમણાં ન્યૂઝ આવ્યા હતા લેટેસ્ટમાં લેટેસ્ટ, અત્યારે હમણાં જ આવ્યા હતા, એક છોકરાના પપ્પાએ ટૂંકમાં ખુલ્લી ધમકી કયો તો ધમકી, અને તમે વિડીયો જોયો જ હશે, કારણ કે તપાસ ચાલુ છે હવે જે થાય કોણામાં શું કહેવાય વાહે પાછળ હોય કેના દ્વારા થયું હોય. અને પાછું શું કહેવાય અહીંયા પેટ્રોલ ડીઝલનો જથ્થો એવડો હતો અને પાછું કામ ચાલુ હતું લોખંડનું વેલ્ડિંગનું ને એવું. મેન કારણ તો બધાને એવું જ કહેવું કે વેલ્ડિંગનું કામ ચાલુ હતું એના લીધે જ આગ લાગી એવી બધી કહે છે. પણ હવે સાચું શું છે એ હવે આગળ તપાસ કરે છે સરકાર દ્વારા, એવું કહે છે કે તપાસ કરે, હવે શું થાય અને ક્યારે થાય અને શું નિર્ણય આવે એ હવે જોઈએ. થાય તો તમે પણ તકેદારી રાખવાની. અને પાછી એક એ પણ વસ્તુ છે કે જો ધારો કે તમે મિત્ર વર્તુળ ગયા હોય અને ત્યાં ધારો કે એ જ ગેમ ઝોનમાં ગયા હોય ને તમને એમ ખબર પડે, જાગૃત નાગરિક તરીકે તમને એમ ખબર પડે કે ફાયર એનઓસીની વ્યવસ્થા નથી, કોઈ મંજૂરી નથી મેળવેલ, અને તમે કોઈ પણ પ્રશ્ન ઉઠાવો તો તમારા જ મિત્રો તમને એમ કે હાલ નહીં કંઈ ન થાય, આપણે રમી લઈએ ને આપણે પછી નીકળી જઈએ. એટલે એવી વસ્તુ બનતી હોય કે આપણે આપણું જ વિચારતા કંઈ ન થાય, આપણે રમીને નીકળી જઈએ. પરંતુ જ્યારે થાય ને ત્યારે જે લોકો મૃત્યુ પામે ને ત્યારે એમ થાય છે કે આ બધી વસ્તુ જરૂરી છે, પરંતુ થાય ત્યારે જ બધી ખબર પડે વધારે પડતું. અને થાય ક્યારેક જ, સો એ એક જ વાર બને આવી, અને ત્યારે ટૂંકમાં પરિણામ બહુ ખરાબ જ આવતું હોય એનું. એટલે આવું બધું છે, એટલે ધ્યાન રાખવું, સચેત રહેવું. અને ઘણું ખરું એવું છે, પણ હવે જોઈએ શું થાય આ બધી. અને બધાને કહેવાય શાંતિ, જે જે પણ લોકો મૃત્યુ પામ્યા છે એની આત્માને શાંતિ આપે એવો. બાકી કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આ તો મને થોડુંક એવું લાગ્યું કે કહેવું જોઈએ, તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દેજો, ચેનલને subscribe કરી દેજો. અને મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.